એટલે શેવુભાઈ કહું છું આપણા રમેલ કરાવવાની છે, ચાર પાંચ દાડા બાકી છે, તે રસોઈયાનું કોને કહેવું કહું છું?
બોલો. રસોઈયાનું બધું ખરું, પણ હા ખો આ કોઈ તમારા ને મારે એકલોની નહીં, પેલો ખાટીયો આવે તાણે બધું થહ કે.
એટલે આપણ પછી ખબર પડે, પછી આમનો આમ દાડા જતા રહે ને અવસર આવીને ઉભો રહે, ખબર પડે છે માતાજીનો.
લે એ બધું બરોબર છે, પણ આપણા બે જણો છે હમણાં નક્કી કરી દેવું, પાછો પેલો ખાટીયો આવીને પાછું કહેવાનું, એ એક વાર ડબલ વખત કરવાની થ.
તો કોક અવસરવાની આપણા વાટ જોઈને બેસી રહેવાનું. આ તો માતાજીનો પ્રસંગ છે, આવી જવું પડે. એમાં શું કોઈ બોલા બોલા કરવાના આવે છે બધાને.
એ શિખર કેટલી વખત કી છે, પણ આ મુર્દો હેડતો જ નહીં ઘેરથી.
કારણ
શિવભાઈ, મેઠાભાઈ,
લ્યા
એટલે અલગ એટલે જેમ ટાઢા પડો છો એટલે તમે.
હોભળો મેઠાભાઈ, તમે બે મારાથી મોટા છો ને, માતાજીના જે પૈસા હતા રમેલના એ મારા પાસેથી બધા લઈ લેવાના.
અરે આ પૈસાનો સવાલ નહીં, પણ આયોજન કરવું પડે કે
આપણા પાસે સમય ઓછો છે ને કોમ ઘણો છે, બરોબર?
ઓછો છે, કોમ ઘણો છે. આવાથી તો પેલા રસોઈયો કરવાનો છે, મંડપ વાળાને કરવાનો છે, પેલા માઇક વાળાને કરવાનો, બધાને બધા આપણે આયોજન છે રીતે પૂરું કરી શકશું.
તે મંડપવાળા કર્યો,
હોભળો, એ મંડપ વાળા આપણા મારા સમય છે એ યોને કહી દઉં છું.
હા હા, ટીનાજીને ને બસ ત્યાં ફાઇનલ.
હા ભાઈ, એ હું કહી દઉં છું હમણાં ફોન કરી એ ના નહીં પાડે સમય.
હા તે બરોબર છે.
એ તો હું પૂછ્યું તું એટલે કી ફ્રીજ છે તે તાર તમે કહેજો.
હા હા
યોને ખાસો તો આ મંડપ છે કે પાછો આપણો શું વધારે જરૂર છે.
હા, તે પેલું છે ને જે રસોડાનું એ મારા મોમાન છે, બરોબર છે?
હા બરાબર, કશો.
મારા મોમાન કહી દઉં હું, બરોબર? હું કીધું. અને તમે છે ને જે આ માતાજીનો વાયક આલવાનો છે ને તમારે આ બધો, એ છોકરાનો જવાબદારી તમારે મોકલવાની વાયક લઈને.
કશો વાંધો નહીં ભાઈ, વાયક પોકી જાય.
હું કીધું બસ ટાઈમ સર પોકવો જોવું, પછી કોઈ હકો વાળો એમ ના કહો છો કે મારા વાયક નહીં આવી પાછું.
અને હોભાળે પેલા નરેશજી ખરા કા વઘારવાળા, એ ભૂવો છું પાછા, ખાસ મારા ભાઈબંધ છે એટલે એનો વાયક ભૂલતા ના પાછા.
ઓવા ઓવા યુવાનો વાયક તો હું જાતે જઈને આલી આવ્યો.
અને જેના મોટા જે આપણા ભુવા છે ને એ બધાનો વાયક પોકાડી દેજો, કોઈ રહી ના જવું જો કાલ શેડી ઠપકો ના આવે.
હા, અને આપણો તમે આપણા માતાજીના ભૂવો તમે છો કે, એટલે જે પણ લાભમાં મેળવાનું હોય ને, જે માતાના જે ભૂવો જે આવે ને એવાનું પહેરવણી બધું તમારે કરવાનું પાછું.
એ બધું ખરું ને પહેરવામને ને જે તે હોય પાટનું એ બધું મારા ઉપર છોડી ગયો,
હા, સાદરો બાદરો પાછી લાવવી પડશે કે?
એટલે ભાઈ ઓમો જો તું પાટનો આજીવન, તું અમારા ગાદી ઉપર બેસે છે એટલે તને બધી ખબર પડે આમાં વ્યવહાર તહેવારની.
હા, કોઈ આપણા ભુવાજી રહી ના જવા જવું, બરોબર છે?
કશો વાંધો નહીં.
બધોને આમંત્રણ આલો, હવે હરખથી બધાને બોલાવા છે.
પેલું ડીજેનું સાઉન્ડનું ને બધું કહી દેજો કલાકારનું.
હારું હેડો.
હોબળો એ બધું બોજ નહીં આલો, ઈવન ખાલી આ જે છે પાટની જવાબદારી છે ને, જે ભુવનજીને જે થતું હોય ને તમારે જે પહેરવણી છે, બોલાવા ચલાન ગોમના આપણા રહેવાના છો.
ઓહો
હા, પેલા વિષ્ણુભાઈ આપણા ગામમાં પાછા ભુવજી છે ને, પેલા ચંદુભાઈ ને બધા છે પાછા.
ઓહો, એ તો હું જાતે જઈને જ આલી આવ્યો તો.
હા બરોબર, પેલી જવાબદારી આપણે રાખો ને યાર.
કશો વાંધો નહીં, એ તો છોકરાને હવરાવશું, છોકરો કરી દે.
હા
અને હોભળજો, અમે પછી હું શું કહેતો તો, આ જગ્યા આપણા મંડપ તો હોય જ રાખ્યું કા?
હમ આપણે પેલું માતાજી તો ખાલી આપણે કણ બેઠકનું કરી રાખશું, પાર્ટી રાખશું, જમણવાર હોય રાખીએ આપણે.
હો
મંડપ તો આવા બધે દેવું, બરોબર?
હા હો,
કોઈ જાજુ ચોખ્ખું કરવાની હશે નહીં.
આ જગ્યા સચ કર.
આ જગ્યા પોળી છે ને રે વધારે છે એટલે પોળીમાં કોઈ વાંધો નહીં આવે.
તો લ્યો હળો, આમાં જાજુ બેહું નહીં.
હારું હેડો,
હવ હવ અને જે કોમ હુંપ્યું એ કોમ પટાવો ફટોફટ, બરોબર?
સાચી વાત છે. ઓબળો ઊંઘીને ઉઠશું ને એટલે પોચામાં આવી જાય બાજી, સમજે? વચમાં ચાર દાડા છે એટલે હવે છે ને મહેરબાની કરીને કોઈનું કશું કોઈ કહેવું ના પડે ભાઈ. હો હો, શું કીધું?
હારું હેડો,
તો પછી ફોન ના કરવો પડે, વાત ના જોવી પડે.
ના કરવું પડે ફોન. હેડો ભાઈ,
અને આટલો માતાજીનો અવસર આપણે સુખ શાંતિ પૂરો કરીએ.
હારું હારું. હા હા
લ્યો હળો તાન, હું એ જાઉં ઘેર બાદ.
જવું તમારે આ રળો તાણ મુએ થોડું પેલું છોકરો આવે ને હરખું કરાવું તાણ. હળો આટલું વળી મારા ત્રણ ભાઈઓને થઈ વળી માતાજીનો આટલો અવસર અમે પટી જાય.
ડોહા, આ ડોહા, ઉઠો હેડો, ચાર વાગે કોમે બોમે વળો હેડો. લ્યો પોણી હેડો, ઉઠજો, મોઢું મોઢું ધોઈને કોમે વળો.
હમ
લ્યો ઉઠો હેડો, કોમે વળો. પછી વેળા ટપ દઈને ટપ થઈ જાય ને ભેંસો દોવાનો ટાઈમ થઈ જાય ને પછી કોમ પતશે નહીં.
દેતી નહીં.
હાય બાપા, ગરમી.
શું છે
કોમે વળો કે વચ્ચો સુધી ઊંઘી રહેવાનું પછી?
હવે? તારા ભેંસો દોવાય છે, મારા દોવાય છે.
ભેંસો મારે દોવાની, પણ આમ બીજું બધું કોમકાજ પડ્યું રહ્યું તો કરાવો થોડો ટેકો.
હા, તને ખબર છે મારો ઉજાગરો ને રાતનો ઉજાગરો નહીં. ચૈત્ર મહિનાની બધી રમેણો આવી એટલે મારે આવું છે, ધૂણવાનું હોય એટલે બધું ઉજાગરા હોય.
હા, એ તો ચૈત્ર મહિનામાં હવે તો રમેલો ચાલુ થઈ એટલે તમારો ઉજાગરા તો રહેશે, પણ કોમ તો ના જતું કરે કે આપડે કોમ હોય તો થોડું ઘણું કરવું પડે. તમે તમારો ઊંઘો આરામ ના થાય ત્યાં સુધી.
વાયક આવે તો વાયક આવે એટલે જવું તો પડે કે ડોશી.
હા, આ ચૈત્ર મહિનો તો આખો બધાને રમેલો જ હશે આવા
હા,
બસ.
માતાજીને.
અલ્યા મોજે, ઓ બુઆજી, કાળો
તતન કે
આવો
મોયો કરે છે.
આવો ખાટાબા.
ઓ ભલે લે આ વાયા, અમાર ત્રણ ભાઈઓની હિયારી રમણ છે, રમણ માતાજીની જાતર કીએ ને એ રે તો તે તાર બાપાને કે છે
આવો. ઓ હા હા, બાપુ બહાર જશે.
એ આ શીખર કરે અને તારે બધો જમવા આવજો પાછો.
આવો એટલે કયો. એ હા, આવો એટલે.
શું કીધું? અને કહેજે વેળા થતા આવ પાછો હો.
હા
અને આ વાયા ખંભારી ની યાદ કરીને આલજે હો કા.
હા હા.
સારું.
રમેણ છે નહીં
હા, કઈ તો જઈને રમેલો
આ ગંભીર કંકુતરી આપીને જાન
તે તો જૂના ભુવા નહીં
તો આપણા ઘેર છે વાયક ના મેલ્યું
તો તમને નહીં બોલાવાના હોય.
શમ ના બોલા હું ભૂવો નહીં
તમે ભુવા ખરા, પણ તમે નવા ભુવા, તમે તો હમણાં
નવા એટલે કોઈ પેલા
હલો. હા
આવું હેડો.
એ એનો બાપુ ખોટો ભૂવો છે.
ખોટા એમ ખોટા ખરા હોત.
કદી જિંદગીમાં માતા આવે છે પૂછજે તો એને વાયક મળ્યું. હું નવો ભૂવો છું તો તને ખબર નહીં.
તમે તો હમણાં બે ત્રણ મહિનાથી ભુવા બને ને, એ તો જાતરમ પહેલાથી જ આયો.
નવા ભૂવા જૂના ભૂવામાં શું ફરક હોય?
એ તો જૂના વિદ્યાર્થી નવા વિદ્યાર્થી,
જૂના કોઈ કૂદી કૂદી ધૂણતા છે?
એમને પરચા હારા પૂરેલા હોય, એમના કોટા માતાજી આયેલા હોય, એ બધું હોય જૂનું. મન ના ખબર, તમને વધારે ખબર હોય, તમે આ બધાને ભેગું ફરતા હોય એટલે.
અરે કોથરો ઘઉં હોય તો હું કહી દઉં કે વેણ અમારે કોઈ ધૂણવાનો શોખ નહીં હોય.
આવા શોખ હોય.
આલી ખાલી કતી એક રેકડી કઈ ખાલી એક લીટી તો હું આમ ધૂણી નીકળું.
તેરે આ તાણા ગાવી તો એમને ખબર પડે કે તમે ભુવા છો. હું ચો કદી જોવાય તમે કેવું ધૂણો છો. તમે રમેલો જો તાણો ધૂણો, બાકી મને થોડી ખબર હોય.
આમ બૈરા હું હવા કોળે પસાડું હું.
કોયડો લેવાના આવે તાણા
હા એવો ભૂવો છું. નવો નવો ભૂવો એટલે કોઈ જેવો તેવો ભૂવો આવ્યો મને ભૂલવા આ ઘરની ઓગણે છે કોઈ ગાડી નીકળવી ના દો કણ.
ના, એ માતાને કોમમાં આડું નહીં ઉતરવાનું હો આપડે.
આપણે માતાજી જય માતાજી સારું કરજો, માતાજીને આપણે કશું કહેતા નહીં, પણ આજકાલનો આ માનવી માનવીની ભવાઈ જેવું કરે છે ને, બાજુમાં કરતું વાયક ના મેલું પણ
પણ એમને નહીં ખબર ને તમે ભુવા હો.
ચાલ ધૂણું કે ના ધૂણું એમને તો પોત ઢગલીઓ કરે ના કરે
ના, એમને ભુવાઓને વાયક આલવાનું હોય તો તમે ભુવા પણ આપણને ખબર છે, એમને નહીં ખબર હોય.
તો એન્ટ્રી બહાર દઉં હું બધે કોઈ કોઈ શેકડી ના બધે કોઈ ભુવાની. હું એવું ધૂણું થયો, હું ગમે જેવું દુઃખ હોય તોય હું આમ કહી દઉં કે ચોમા આમ મોળ બોલ્યું ટીઉં ટીઉં
હરીફાઈ ના હોય ભુવાઓની, તમે ચમક કરો છો.
બધું હરીફાઈ હોય તો ખબર ના પડે તો
આ ભેંસ કેટલું દૂધ આલ છે કે છે, એટલે હું એ પ્રમાણે દોઈને દૂધ ભરાવા જાઉં.
લે પરપલ્યું ખા.
કોણ તમે કોમે વળો?
જો રમેનના દારા ગાડીઓ પાર્કિંગ શોકન કરો છો તમે, હું જોઉં છું.
માતાજીના કોમમાં આડું ના બોલાય આપડે.
જય માતાજી. હું છું માતાજીને બોલું છું. માતાજી તો હવનો હવનો ભલું કરે, હવનો માતાજી છે. પણ આ આ દાઢિયાર એ જ ભૂવો થઈ ગયો છે.
હલો, હા બુવાજી, કેમ છો?
હાલો ભુવાજી જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
મજા રાતી રમેનમાં આવવાનું છે?
રાતે આવવાના છે, તમે આવવાના છો કે નહીં?
હોવે મારે તમારે ખોરધામ પરામ બચ્ચુજી નીકળ આવવાનું છે ને?
હા, એકણ એકણ.
હા તે બસ રાતે આવો હેડો મોજ કરીએ.
હા હો, આવીએ હળો.
હો હા હેડો.
હા હા હા.
આ વળી પાછો કોણ આવે છે?
દાદા, અહીંથી આગળ એક્ટિવા જહે.
જાય ને પેટ્રોલ જાય, પેટ્રોલ ના હોય તો અટકાઈ રહે. જાય ખરી પણ રસ્તો બહુ ખરાબ છે, મારે પડે.
હા
કોણ છે?
એ જમાઈ આવો.
વાહ,
કોણ આવે?
જમાઈ
અરે વળી કોણ આપણું ગમે નવો જમાઈ છે?
એટલે ચેવબાન છોડીને ઘરવાળો, ચેવબાન છોડીને ઘરવાળો.
કોઈ છોકરા અંગત પહેલે છો કોઈ ના એવું આ ચોરી કરવા છે ભાઈ ને એકલા કર હેડ.
ઓહો, એમને હું નીકળવાનું જમાઈ નો તો મોન આલો.
એટલે મારા પેલો હવે પેલો મંડપ મંડપ બાંધવાનો છે કે તે માપ લેવા જવું છે.
કોમથી આયા તા જમાઈ? ઓ, આ રમેલનું રાખ્યું ઓ
આ માપ લેવા આવ્યો છો
રમણ માપ લેવા.
બે તે પોણી લાવ બરાબર.
હા લાવ પણ
મંડપ નું કા જમીન નો?
મંડપ મંડપ બાંધવાનો છે એટલે આગળ જગ્યા જોવી પડે કે કેટલા ફાળ જોશે, કઈ રીતના બાંધવાનો એ બધું.
આમ ફરીને જા, મારા ઝઘડો થયેલો જમીનના કારણે.
પણ દાદા અહીંથી નજીક હોય તો હું થઈને જતો રહું. છોકરો
હેલે ભાઈ તો રે ભાઈ તું ફરીને જતો રહે. ચાલ
એ હવે નજીક હોય તો હું જતો રહો થઈને.
નજીક નજીક રસ્તો બંધ છે, માર પડશે મારે રમેનો ઝઘડો થયેલો છે, ગાડો થાય પાછો ફરી.
ખોટા ઝઘડા ના કરો દાદા તમે.
જતા રહો જમાઈ, આ રસ્તો.
જવા જવા જવા
કોણ ફરવા કરે ફરવા ગામમાં એટલું થઈ ગયું. જા કીધું ને પણ ફરી જતો રહો.
ઓવા જમાઈ હોય પેલા કાદવ થેલો ને એટલે ઓમથી ફરીને જતા રહો.
જો કાદવ થયેલો છે.
એવું હા તો સાતો લો વાંધો નહીં.
હમ
આભાર તમારો હો, તમે કીધું તે આમ થઈને જવાનું.
ભૂવો છું.
તો એમાં પેલમની રમેલની રીત જમાઈ ઉપર શું કરવા કાઢવાની આવે આપડે?
આ આ ભૂવો તો અહીંયા જ ભલે મંડપ બનતો
આ તો કોઈ પરીક્ષાઓ નહીં તે તમે તૈયારીઓ કરી રહ્યા છો, સ્પર્ધાઓ લડી રહ્યા છો. હું ગોડા મોણા થયા હો તમે.
હજી કોઈ ને ના દેતા. એ છોકરો સાઈડમાં તો લ્યા.
અજમેલજી, અજમેલજી અભુજી, ના અજમેલજી અભુજી નહીં, અજમેલજી કચરાજી. હા, લાગ્યો ફોન. હેલો, હા, શું કરો છો ભાઈ? હા હા, શાંતિ શાંતિ હો. એ પણ મારી વાત સાંભળો, એ એવું છે એમ, પણ મારી વાત સાંભળો હો, થેસર ચાલુ રહ્યું, પણ એક હું તમને કહું સમાચાર. હા, એટલે કહું છું આપણા રમણી છે અમારે, બરોબર છે, ત્રણ ભાઈઓની આ પોચમના દાળ, એટલે તમારે અવશ્ય પધારવાનું છે. શું કીધું? ના એવું નહીં ચાલે, કોમ તો હોય એ બધું નહીં, એ તો એક એક થોડી વાર ટાઈમ કાઢજો તમે હો.
આ જાણે કોક અવસર લઈને આદરી બેસીએ ને એટલે એના નામની લોકોએ સાલું સાલું.
એ હા હા ભલે આ વેવાઈનો ફોન ચાલુ હતો. શું હતું કે
એ પેલો રેનો વાઘુ જાણે કોક અવસર આપણા આદરીએ કે એ એને નડતા નડતા વહીએ છીએ.
શું છે તે? અરે આવો આવો હા,
જાણે કોક અવસર લઈને બે એક નડતા નડતા બસ.
કરી લે પાછા છે તપોસો લે, તમે આ માતાજીનો અવસર લીધો છે, હું કાં તમે બગાડો છો કોઈના અંગાથી?
અલ્યા એ પણ આ આપણે અવસર આદરી બેઠા છીએ તે એનું હું નળત. આ સમય આવતા તઈના ઓગણામ થઈને પાછા વાળા આમ ફરીને આયા કે
પણ શું કર્યું ને?
શી ખરાઈ ને આપણે કોક આ અવસર લઈને બેસીએ એટલે એને નડતું જ હોય છે. એ કિયાય તું જઈને જા, નકર જો આ વખત કોઈ અવસરમાં બગાડ્યું તો લાકડીઓ ખા.
અલ્યા કશું અલે એવું ના કરાય, આપણા અવસર લઈને બેઠા છે માતાજીનો, એ તું સમજ, એ ના જેવું આપણને નહીં થવાનું, શાંતિ રાખ મગજ.
એટલે પણ દર વખત તો ના હોય ક્યારે રહ્યો, દર વખત બગાડે છે.
અલ્યા વાત સાચી, પણ અવસર લઈને બેઠા છીએ આપણે, એના જેવું નહીં થવાનું, સમજ. એ હો ગમે તે બોલ્યો એ તો આબ્બા દે, કોઈ સાધને આબ્બા દે અને જે ગાડીઓ આબ્બા દે, કોઈ ચિંતા કરીને તો
આપણે કોઈ બોલ્યા હોય તો બરોબર છે, આ જમાઈને પાછા વાળ્યા થઈ
કે ફરીને જો આમ થઈ ગઈ ઓય રસ્તો બંધ છે કી
પણ શેમ
શમ તે ઈવન ખબર એ તો આપણને શું ખબર.
આપણે કરીએ છીએ કે નહીં ગમતું હોય.
એવું ના વાલ્યા, તમે ખોટી ખોટી વાતો કરશો ને, એ એવું નહીં હોય તો કોઈ ઘેર ઝઘડો થયો કે એટલે અને હેડ એ તો એવો જ મૂકી આવું છું, ખોટો સંબંધ બગાડે ને તું જો.
અને હોભળો, એ પાર્કિંગ શું કરશું એ રમેલના દાડા?
અલે આપણે એ કરવાનું, આપણે શું કરવાનું? નાહી નહીં પડ્યું એ એના ઘર આગળ થઈને આ બાજુ લાવી દેવું સાધન બધો.
કશું કોઈ કંકોળો ના આબા દે, એ ખબર કઈ નહીં મને. એ પૂછાવજો જઈને પેલા, નકે નહીં આબા દે.
તો એ હું પૂછી આવું છું, તું સંબંધ બગાડીને મહેરબાની કરીને જો આપણા માતાજીનો અવસર સુખ શાંતિ પતવા દે, બરોબર છે?
પૂછાવો જઈને, જો અવસરમાં કોઈ બગાડશે ને તો લાકડીઓ ખા સો ટકા.
અલ્યા તું પછી આમ મને તારે વધારાને બોલે ને તું, અને આ જમીન હું શું કર્યું તમે જોયું તમે?
એ અમે બે જોઈ લઈએ છીએ તો મંડપની જગ્યા તઈ કી આવો તો
જોઈએ જોઈ લે,
હારાળો મૂકી આવું ચલો.
જગ્યા જોઈ લે.
પૂછીને આવો, કમ્પ્લીટ પૂછજો.
ખબર જમાઈ હોભળ્યું છે અને મગજ ઠંડુ રાખ થોડું.
પણ એટલે એ સમયને શું પાછા વાળવાના આવે છે તાણી છે? ઈ ઈઓનું કોઈ બગાડ્યું છે? કોઈ બગાડ્યું છે આપણે?
અલ્યા આવા વિશાલ લઈને બેસીએ ને એટલે બધા પ્રકારના માણસો હોય, એ કોઈ ખોટું પેલું ના કરે.
ખોટી દાદાગીરી નહીં વેઠવાની. જો
તને શું કહેવું હવે?
જો એ પૂછાવો
અડધા બતાવીને હું પેલું જતો હેડી કણ.
ટીનાજી, જો આપણા અરે આ બધી આ બધા કેટલા ફાળ થયો આપણે હોય જમાડવા રાખશું ચાલશે કે?
હા બોલો. આ બધું આ બધું આ બધું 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 પડશે.
હવ
આ લગભગ દસ પંદર ફળ જશે.
હા
પેલા આગળ પેલો ગેટ મારવો પડે ને.
હવ એ બાજુ ગેટમાં ના કામ બરાબર.
બરાબર.
મારા જમાડવાના માટે ફાળ રાખશું અને જે
અરે હું કહું છું ખાલી પેલો નેચર થોડું પાવડો બાવળો મારે ને પછી હરખું કરી દે, પેલું નેચર નેટ બેટ પથાર્યું ને આપણે એટલે ફાટા બાટા નહીં, બીજું કોઈ નહીં.
હા એ તો કશું હતું નહીં, છોકરો વળગાડશું એ તો બધું ચોખ્ખું કઈ નાખશે.
અને અમુક ડાળો બાળો જે નડતો હોય ને એ આખો પાછો થોડો કઈ.
બસ આપણા મંદિર આગળ ખાલી એક બે ફાળ બાંધવાના એટલે એવું છે કણ બરાબર.
હા એ તો એક બે બોધ દેવો હતો નહીં. હા
આ ખાલી જમા
એ વાયક આયો રે, વાયક આયો રે, ઢળતી ઢળતી રાતનો. ડોશી આ આપણા ઓગણા થઈને એ ચેલાનો, એ ખાટિયાનો અને એ મેઠિયાનો સાધનનો, મહેમાનનો સાધન કોઈ નીકળવા ના જવું.
એવું ના કરવાનું હોય, કોઈના હારા અવસરોમાં આડું ના પડવાનું હોય. તમને કેટલી વખત કહું,
વાયક નહીં આલ્યું રમેણનું, વાયક નહીં આલ્યું મને.
એ તો મોટું મન રાખીને જઈ આવવાનું.
એમને વાયક વગર જવાય? મને તારી માં આવે એટલે મારા હાહુ મને આવે, આમ આમ ખૂંખાર આવે. હા, તારો તારો ભા હારો આવે, મારો ભા હારો એટલે તારો દાદો, ના ના મારો કાકો હારો એ મને આવે. ના ના બધો આવતો હોય અને મને વાયક ના મેલી એટલે.
ઓહો, આ ડોહા, હું કહું, મારા પિયરમાં મારા ભાઈ લોકોને રમણ રાખવાના હા, તે તમે આવશો?
હા આવ, હા આયો વાયક મેલે ને તો આપણા તો ધૂણવાનો શોખ છે, સમજી?
ઓહો,
પહેલી જ તારી માં આવે છે ને એટલે તો આમ કારધાર થઈને આવે છે. બોલ.
મારા માને તમે વધારે વાલા હતા એટલે તમારા જમાઈ એટલે ઓહો, તમારા માટે જ ખબર હે ને કેવું કેવું બનાવીને રાખી મારા માં.
હા આમ હા
અને ડોહા, તમે આમ પેલો હું કે મુખ્ય ભુવો કોના?
કોણ મો
હા, મુખ્ય કોઈ આવતું હોય ને કોઠ એવું કોણ?
મેન
હા, મેન
એ જે હાથમાં જ નહીં આવ્યું
આમ વધારે પરચા કોણ પૂરી શકે?
એ દારૂ જ માગે. એ આવે દારૂ જ માગે, જે હાથમાં કોણ નહીં આવ્યું તારા કોઈ પીતું?
એ દારૂ માગવું હોય તો માગે, ના માગવું હોય તો કોઈ ના.
ના,
આવ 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 આવ
વાઘુજી, અલે અમે આવડો મોટો અવસર કરીએ છીએ માતાજીનો, તમને નહીં ગમતું? હા હા, તો પતણ છે હા બધો નાટક કરો છો ને છે બંધીઓ કરો છો બધી?
ગમા છે ને આવરો મોટો અવસર કરતા હોય કને ના ગમે?
તો પછી તાણ તો મારા અમારા જમાઈના ચેલાના છે અમારા જમાઈ, એને જેમ તમે આબા ના દીધો, એ ગાડી લઈને વાત થઈ, એ અમારા જમાઈ થઈને આવતો હતો તો આબા છે ના દીધો તમારા ઘર આગળ થઈને?
કોણ? તમે આવરો મોટો અવસર કરો છો એટલે અવસર માં આવ્યો જ નહીં, સમજી લો વાતને. હા, તમારો તમે ઘર ઓગળા થઈને નીકળ્યો, મારે બોલવાની જરૂર નથી અને હું તો ઓળખતોય નહીં ભાઈ. આ તાર ભાભીએ કીધું જમાઈશ ખાટીયો ગંભીરજીના ઘેર મારા એક જ દિવાલ થકા ઈ કણ વાયક મેકી ગયો.
એ મારી વાત સાંભળો, મારી વાત તમને તમને બોલાવાના છે, જમણવારમાં બોલાવશું કોઈ એવું નહીં, તાણે તમને બોલાવશું કોઈ એ બધું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એ ગંભીરજીના ઘેર વાયક મેકી ગયો, મારા ઘેર વાયક છમ ના મેલ્યું
એટલે તમારો છે ને વાયક હોય, અમારે તો તમને જમવા બોલાવાના છે, બોલાવી દેવું એમાં શું કોઈ અમે કોઈ દોઢું પાડ્યું? એ તો તમને જમવા બોલાવાના જ છે, એ તો પણ આગલે દાડે કેવું ગમે તમને?
એટલે ભૂવો છો હું,
હા, શું કીધું?
હું છો હું પૂછો, ભૂવો છો હું
ભુવો
ઓ
ભુવો છે ને
તો અને માં મારા ખોળામાં તો બધા ભૂવામાં આમ ધરું છે
શાન ના
કોઠ
ખોળા કોઠા. પૂછો એનો મારો કાકો હારો આવે અને એક દારૂડિયો આવે છે મારા કોઠા, હું નાખો આમ દોણામ પૂછી લ્યો. અને મને આ તો ખોટું લાગી જાય માતાજીને.
હોભળો,
ગોમનો ગો ગો નહીં ભૂવો, ગોમનો ભૂવો ગોમમાં ના ધૂણો તો પછી કોઈને ખબર હું પડે?
બતા
હા પણ વાઘુજી મારી વાત સાંભળો, અમને નથી ખબર કે તમે ભૂવો છો, શાનના બને છે, અમને નહીં ખબર. તમે શાનના બને છો મને શું ખબર છે?
બે ત્રણ મહિના
હા
પૂછી લે, નાગીન બાગીન બધું આવે.
ભાભી ખરેખર એ વતી હું માફી માગું છું, અમને આ નહીં ખબર, અમારે ઝોણ બહાર છે બધું વસ્તુ. તમે અમે એવું રાખીએ, અમે તો બધાને બધા આપણે જે આટલા આપણા આજુબાજુવાળા છે ને ગામમાં એ બધાને બોલાવાના આમંત્રણ કરવાનું છે બુવાજીને, અને તમને અમે ઘર આપણે પાડોશી નાખીએ એવું ચાલે ખરું? પણ મને નહીં ખબર કે તમે આવા મોટા ભૂવો છો.
ત્રણ મહિના થયા થપણું.
હા
પૂછો,
ત્રણ મહિના થયા.
ત્રણ મહિના ભૂવો છું હું, ગણવાનું તો સારું કરી દીધું. હું કઈ ખોટું
એટલે અમાર પિયરમાં હતું ને બધું થાપવાનું, એ વખતે આયરા ભોગ
એટલે તમારા મેન ચેવો આવશે
એ તો ખુદને ખબર નહીં. હવે ભૂવો ધૂણતો હોય એનું ખબર બાપડાને.
એમને તમને કોક કોઠા આવતો તો કે?
કોઠા આવે
હા
મેન તો
એ દારૂ જ માગે, પિયાલો સીધો
હા એ તો હોય, પણ નોમ તો લેતો હોય કે અરે અરે આ એમ એવું છે?
નોમ બોમ નહીં લેતો. બોલો કોમ જ.
કોમ જ કરે, ખાલી નોમ નહીં લેતો.
કશું વાંધો નહીં, હળો એ વતી હું માફી માગું છું. ઉભા રહો બે મિનિટ ઉભા રહો, બરોબર? અરે યાર મને ખબર હોય ને. હા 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 હાલ બે હારો કે બે પોણી પોણી હાલો પોણી.
તમે બેસી જજો. બે ના પોણી ને બે હા તો થોડું સારું છે.
ખરેખર ખરેખર આ મોટી ભૂલ થઈ ગઈ છે મારાથી, આ ના થવું જોઈએ. ઓન કહું છું લ્યા, આ ખાટિયા ઓન કે ગોમમાં કોઈ રહી ના જવું છો, અમારે તો ખબર નહીં, પણ એને નહીં ખબર પડતી એ ભૂવો છે તો યાર. હલો
બોલો મેઠાભાઈ.
અલ્યા ખાટા ચેહોન બે જણા તમે વાઘુજીની આવજો, અડજો પેલું વાયક લઈને.
હા, પાછું થયું અને ચમ આપવાનું છે?
અલે આવો ને તમે વાયક લેતા આવો. ખાટા ભાઈ મારી વાત સાંભળો, બધું જવા દો ને.
હા,
તમે ચેહુભાઈ બે જણા તમે વાયક લઈને વાઘુભાઈ નહીં આવો.
અલ્યા મેઠા વાયક તો ભુવા ભુવાનું હોય લ્યા.
અલ્યા એ તો કહું છું કે વાઘુજી ભૂવો છે લ્યા.
હવે વાઘુજી ચારના ભુવો થઈ ગયા
અલ્યા હાલ મને ખબર પડી છે ત્રણ મહિનાથી ભૂવો બન્યા છે તો થાપોણા સીમકી છે.
એવું છે?
કારણ તમે ભૂલ્યો કરો છો પછી યાર,
હારું હેડો, આવીએ છે હોન બે જણા હેડો.
જલ્દી આવો.
હારું હેડો.
આણ વાળી હને આટલી ખબર નહીં રાખતા, ભૂલ્યો આપણી વન પછી બીજો નહીં કાઢો છો.
હા હા, આવીએ હેડો.
ભાઈ ભાઈ એ બધી તમારું વાયક આવી જાય તમારે હરખથી આવવાનું છે, બરોબર?
હમ સારું હા
ભાભી એ અમને નથી ખબર, મને તો પણ અમારા ખાટાની એ ખબર નથી. હા હા અમે આવી ગયો.
ઘેર આવો, હળો આવો.
હો હું કીધું અરે યાર આવડું મોટો અવસર કરતા હોય ને ઘર ના ભુવા ના આવે તો મને દુઃખ તો થાય જ કે તાણ.
હા ઘેર આવો. હમ થાય થાય ભાઈ.
આવો હળો તમે
હા હા લેવાનો છું.
ઘેર
હમ હવે આજનું કાલ કરીએ. ના ફોન લેતા હે.
હા લાવ.
બાપુજી, અમારી ભૂલ થઈ છે, એ ભૂલ અમારે તમે માફ કરો મને.
હા
હા
ભાઈ, ખોટું તો લાગે જ કે
વાત સાચી છે, તમે સાચા છો, પણ અમારે ના કીધું કે ખબર નથી અમોને, નકર આટલા આવ્યો ને આટલે તમારે વાયક ના મળે એવું બને ખરું?
ભાઈ અમારા બધા ઓળખીતા ભુવા આવતા હોય અને બધા પૂછે કે ભાઈ વાઘુ ભુવો છે એમ નહીં આયા.
સાચી વાત છે.
તો ઇજ્જતનું તો આબરૂનું હું આપણા ભાઈ ઈવન કોઈ રાગ નહીં હોય. તમે જે દુશ્મની હોય તો દોઢ આલવા તો ભુવાન બોલાવો જ પડે.
સાચી વાત, સાચી વાત. એટલી બધી મેદનીમાં કોઈ તમને ના જોવો તો કે આ શેમ નહીં આવે, એ વાત તમારી સો ટકા છે.
તો સાદરનો સવાલ નહીં, તમે મન સન્માન કરો, મને કવળ આલો બહુ રૂપિયાનું, એ મને મને એની પડી નહીં.
હા એ સાચી વાત.
પણ માતા ખોટું લાગી જાય, મારે એ માને મારા હાહુન એને ખોટું લાગી જાય.
હમ એ દાડા આવવા દો તણ મન લગાઈને હો. પણ શું કીધું?
હા કેવું પડે. કોઈ લાવી
હા લાવશે
એ રકાબી સામેલ પછી કાળા મહી નાખીને.
એ દાડા પાછા હાજરી પૂરી આલજો. હા
હાજરી તો હું તો ગોમનો ભૂવો ગોમો ધૂણા ભાઈ નહીં કહેવાય.
એટલે પેલા વ્યવહાર પેલા ખાટો બે જણા કરજો પાછો ભાઈ. હો શું કીધું? એવું છે ભુવન અમે પાછા બધા ઓળખતા નહીં પાછા.
લો થોડો ચાય મેલ દીધો ભેગો ભેગો.
હમ તાત્કાલિક
તાન ચા મૂકો તો ભેગા.
એટલે એવું તો શું કોમ પડ્યું હસબોનું તે ફટોફટ બોલાઈ લીધા.
વાઘુભાઈ
લે હું ચા જોઉં પાણી આવી.
હો બળ એ બી આવું નહીં હોય. પેલું વાયક છે હાલ હાથો હાથ હાલી હોન.
બાઈક તો લાવ્યો છું ને.
આવડી મોટી ભૂલ્યો કરો છો ખબર પડે છે કે નહીં પડતી?
લે વાઘજી
લે પી કહું છું હું.
આ શાના ભૂવો થઈ ગયા?
એટલે આ ભૂવો છે આના હોય વાયક હાલવા આવ્યો તો ગભીરજીની તને ના ખબર પડે કોને ઓન હાલ દઈએ આપણે?
ભૂવો જ લે, ભૂવો છું પણ માનતું જ નહીં હું ભૂવો જેવું
બધા.
હોબળો ચિંતા કરશો તમને નહીં માનતું.
ગોડો ભૂવો છું હું.
એટલે આ મોનસો ખબર છે પણ તમે ભૂવો છો અને તમે શાના ભૂવો થઈ ગયા?
હા ભાઈને પૂછ.
હા,
એટલે આ ભાઈ ઓન હા હું આવે છે એ ઓન તો એના ભા હારો આવે છે
ઓહો,
તાણે પછી યાર આવડી મોટી ભૂલ્યો કાઢો ને કરે તો પછી યાર અને આપણા વાહનો જ ભૂવો રહી જાય એ ચાલે? એ રહ્યા સાચા છે, આપણા ખોટા છીએ.
ઈ મો ખોટું લાગ્યું તું તાણે. ભગતોને ભજનમાં ના બોલાવો તો ખોટું લાગે,
હા
હા ખોટું લાગે,
કલાકારને ના બોલાવો કોઈ સન્માનમાં તો ખોટું લાગે.
સાચી વાત છે, સાચી વાત છે.
હા, ઓ આને મો ખોટું લાગ્યું.
પણ હોબળો
ભુવાને રમેલમાં ના બોલાવો.
જો આ ખોટો આવ્યો ને.
વાત સાચી છો
હા સાચી વાત છે.
ખરું.
હોબળો એ દાડા તો જે ત
હા હા, હું તો યાર નતો માનતો તાણ, હું તો નતો માનતો.
કોણ યાર મેલ દે. હા ગોમમાં હું વધારે નહીં ધૂની.
એવું
હું સુરત, મુંબઈ, અમદાવાદ, રાધનપુર, મારા બધી બાધાઓ બધી બહાર ચાલતી હોય.
લો બેન, લો બેન.
હવે મુંબઈ પેલો મોટો કલાકાર ગયો, પેલો તોય દાઢી વાળો મોટો પિક્ચર ઘણો આવી ગયો, મોટો ફૂપ ફૂપ કરતો કરતો પિક્ચર આવે ને, ડાકુને મારતો નહીં, ડાકુ મારતે
મુંબઈ મુંબઈ જતા ને હમણાં એને એને પેલી છોકરાના વહુને છૂટું થવાનું હતું ને તમે બાધા
પેલો ને અમરીશ પુરી ડા ડોન હતો એ તી નો
હોય એ રહ્યો.
હશે ભાઈ.
પેલો બીજો હતો એના છોકરાના વહુને છૂટું થવાનું હતું, એમાં ડોન બાધાથી હોજ થઈ ગયું બધું.
એ એ એ મોટો હીરો થાય ને આ ઘેર હું સોખટ હું જ કરી બધી. એને હા હોદુડી હમણો હતું, એનું છૂટું થવાનું છોકરા હતું, આ બધું.
હમ હમ હમ
પછી પેલો બે દડો રમાઈ રહ્યો.
હા,
પેલો બેટ દડો રમાઈ રહ્યો.
એ વાત કેટલા ખેલા વિરાટ કોહલી છે,
બધા ઘણા છે.
હા, ઈના ઈના
આ ચકી બંડી કોનો?
સીકે પાંડે.
શીખર તમે બાધા હાલવા જો.
અલ્યા ચકી પાંડે યાર.
ના ના, હું જ હું જ રમેન કરવા ચલો, હું જ
હા એવું
હમ
પૂછો.
આ પેલો હોરન ફટકારે હમણાં એની વાત તો કરો.
બરાબર.
એ વિરાટભાઈ કોહલીએ હોરન માર્યા હતા ને, હું વેણાલ્યું અને માર્યા હતા.
હમ
ઓ એવું તો અમારી કણે આવીને કોઈ દુઃખ હોય ને કોઈ ઓટી બોટી તો કહેજો કદાચ.
હા,
કોઈ બેન રોશન આપણે બંધ કરી દે.
માર માં તો હાજરા જો.
કશું વાંધો નહીં વાઘુજી, મારી વાત સાંભળો. જો તમે ભૂવો છો એ કોઈને ખબર નહીં. આજ અમારી રમણમાં આવજો, તમે જાહેર થાઓ કે ભાઈ વાઘુજી ભૂવો છો ગામમાં.
હા
ગામમાં ખબર પડી ને એટલે તમારે પછી ખતરનાક જોજો તમે વધે છે, બરોબર છે.
પછી તમાર વાયક વધતો હતો.
અને એ દાડે તમારો હાહુ લાવજો પણ. હા હા હા
લાઈવ આવશે, લાઈવ ધૂણમાં આવશે.
હા એવું કરજો તમારે હાહુ.
શહેરો જ માં ડોશી જેવો થઈ જાય.
હા
પૂછો એ માં જેવો
હા એવું એટલે તમે નહીં હોય એમ.
ખરું.
એ ટાઈમમાં. ચલો કઈ વાતો નહીં, ચલો કઈ વાતો નહીં, હેડો.
એટલે એ તો પવન આવે ને પવન, જેનો પવન આવે ને એના જેવું થઈ જાય.
હા
દસેના દાડો ગોળો દળાઈએ કઈ જોવા ખાલી.
હા તાણ ખબર પડી જાય.
બસ બસ.
એક કલાક સુધી ગાદી ઉપરથી ઉઠવા નહીં દેવા.
બે ચા મેલ્યો, ચા
હા
અને તમારે છે ને બાપુજી એ દાડે વાત મોડો
મૂકીને આવ્યો ને
હા સાનું તો રવા દો કે અમારે પછી બધું કોમ હજી તો ખાસું લીપટવાનું થાય એટલે
હારી હો. શું કીધું?
મૂકી દીધો. આ methabha કે ફોન કર્યો તમને એટલે મેં ચા મૂકી દીધો.
ના ના કશું વાંધો નહીં.
જમાઈ ની અમુક બેહાઈને આવ્યો છું તો
અને હોભળો, પાણ બે જણા રહીને હવે તમારી જવાબદારી આવી હો. શું કીધું? બધું તમારે હેન્ડલ કરવાનું છે બે.
ભાઈ
ખરો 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 ખરો
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ખરું.
ખરો ખરો, સાચી વાત છે, સાચી.
રમેણમાં આવજો ભાઈ. જય માતાજી.